નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ News For Kathiyawad ને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
જૂનાગઢ ફાયર બ્રિગેડ ટીમના કર્મચારીઓએ ત્રણ લોકોને ટક્કર મારી. નશાની હાલતમાં ગાડી ચલાવતાં બે કર્મચારીઓએ ઝાંઝરડા ચોક પાસે ટક્કર મારી. લોકોએ તરત જ ગાડી રોકી અને બંનેને નશાની હાલતમાં પકડી લીધા. બી ડિવિઝન પોલીસે બંનેને પકડીને હાલતક કસ્ટડીમાં લીધા છે. ત્રણેય ઘાયલ લોકોને હોસ્પિટલે દાખલ કરવામાં આવ્યા છે.
મારું નામ ઉમરાણીયા પ્રદીપ છે. હું દોલતપરા જુનાગઢ રહું છું. હું રાતે 10એક વાગ્યાની આસપાસ કસ્ટમરનો ફોન આવ્યો હતો કે ભાઈ, મારી ગાડી એક બંધ થઈ ગઈ છે, એટલે અમે ટોઈંગ વેન લઈને ગાડી બાંધવા ગયા ત્યાં. એટલે અમે ગાડી ટૂંકમાં ટોઈંગ કરતા હતા તો એ અચાનક એક બોલેરો ઝાંઝરડા ચોકડીએથી રોંગ સાઈડમાં આવી અને સીધો અમારી ઉપર ટૂંકમાં આમ માથે જ ગાડી ચડાવી દીધી આખી. પછી અમે ત્યાં સાઈડમાં ત્રણ જણા હતા, અમે ત્રણે ત્રણની ઉપર ગાડી આખી આવી ગઈ અને અમે સાઈડમાં બધા બેસી ગયા હતા. થોડીક વાર પછી બધા ત્યાંના પબ્લિકે બધા ગાડીવાળા ભાઈને ટૂંકમાં રોકી ભાગવાની કોશિશ કરતા હતા, રોકી અને ગાડીની ચાવી લઈ લીધી અને અમે સાઈડમાં ટૂંકમાં હતા ને 108 વાળાને બોલાવી અને અમને ટૂંકમાં સિવિલે લઈ આવ્યા છે. અને એવું જાણવા મળ્યું કે મહાનગરપાલિકાની કોઈકની ગાડી હતી અને ફૂલ નશામાં હતા એ લોકો અને એ હેઠે ઉતરવાની ટૂંકમાં એને હયા નહોતી એવું અમને જાણવા મળ્યું. અમને ટૂંકમાં કેસ કર્યો પણ હજી કંઈ અમને કંઈ ખબર નથી શું છે શું નહીં.
તમને શું માંગણી છે તમારી?
આનો આમ ન્યાય મળે કે આવી રીતના રાતના આવી રીતના દારૂ પીને જો કર્મચારી આવી રીતના ગાડી હલાવે ને કોક ઉપર ગાડી, આ તો સારું કહેવાય કે અમે જીવી ગયા, નકર તો અમારું કંઈ નક્કી જ નહોતું શું થવાનું હતું.
કેટલા જણા લાગ્યું?
અમે ત્રણ જણાને.
ક્યાં લાગ્યું?
બધાને હાથ પગમાં ને એવી રીતના.